છે. અન્ય સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં HMP વાયરસનો શંકાસ્પદ કેસ નોંધાયો છે. પ્રાંતિજના આઠ વર્ષીય બાળકને HMPV જેવા લક્ષણો જોવા મળ્યા છે. ખાનગી હોસ્પિટલમાંથી બાળકને અમદાવાદ ખસેડાયું છે. બાળકના સેમ્પલ લઈ ગાંધીનગર મોકલવામાં આવ્યા છે. શંકાસ્પદ લક્ષણોના પગલે સર્વેની કામગીરી હાથ ધરાશે. ઓનલાઈન પર સંવાદદાતા શૈલેષ જોડાઈ ચુક્યા છે. શૈલેષ, વધુ એક બાળકને લક્ષણો પોઝિટિવ આવ્યા છે, વધુ જાણકારી?
જી, વાત કરીએ તો સાબરકાંઠામાં HMPV વાયરસનો પેસારો થયો છે અને પ્રથમ કેસ જે છે એ ખાનગી હોસ્પિટલમાં નોંધાયો હતો. ત્યારબાદ જે ખાનગી હોસ્પિટલમાં ગઈકાલે એક બાળક, આઠ વર્ષનું બાળક હતું, બાળકને પ્રાંતિજ તાલુકાનું હતું, જેને દાખલ કરવામાં આવ્યું. ત્યારબાદ શરદી, ઉધરસ અને તેને તાવની જે ફરિયાદ હતી, ફરિયાદ બાદ ડોક્ટરે તેની તપાસ કર્યા બાદ તેનું ખાનગી લેબોરેટરીમાં સેમ્પલ લેવામાં આવ્યું હતું. સેમ્પલનો રિપોર્ટ આજે ચાર વાગે આવતા જ તેનો સીડીએચઓ, જે જિલ્લા આરોગ્ય અધિકારી છે, તેમને જાણ કરી હતી. ત્યારબાદ જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમ આવી હતી, તેમને બે સેમ્પલ લઈને એક બીજે મેડિકલ અમદાવાદ ઉપરાંત ગાંધીનગર ખાતે એ સેમ્પલ લઈ ગયા હતા. અત્યારે હાલ જે સીડીએચઓનું કહેવું છે તે પ્રમાણે આ શંકાસ્પદ કહેવાય છે, પરંતુ જ્યારે ગવર્મેન્ટમાંથી જે રિપોર્ટ આવે ત્યારબાદ તેને HMPV virus છે કે નહીં તે જાણી શકાશે. તેને લઈને અત્યારે હાલ જે જિલ્લા તંત્ર છે, જિલ્લા તંત્ર હરકતમાં આવી ગયું છે.
જી જી શૈલેષ, આભાર માહિતી બદલ.